હાલો.
હા, બોલો બોલો.
એટલે તમે મારા વિડીયો ઉપર રસ કેમ મારી?
એટલે મેં તમારા ઉપર રોસ્ટ માર્યું.
એટલે અમે અમારી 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 નમતથી કમાતા હતા, ઠીક હે ને? તું થારી નમતથી કમાતો હતો, એટલે મારા વિડીયો કેમ રસ મારી?
હા, મેં તમારા ઉપર રોસ્ટિંગ કર્યું.
એટલે બેન દીકરી ઉપર એવી રીતે રસ મરાય?
પણ મેં પહેલી વાર વિડીયો બનાવ્યો એમાં તો કંઈ તમને ખરાબ કીધું નહોતું, બરોબર?
એટલે ખરાબ કેમ નહીં કીધું કે હોમે શેઢે રહીને શોધો એટલે ઈ ગાળ ના કેવરાય?
હા, એટલે મેં તમને નહોતું કીધું, મેં પોણી વિશે શબ્દો કાઢ્યા હતા, બરોબર?
અરે પોની વિશે શબ્દ તો કાઢે, ઈ આમ કીધું તો કે તને મેં આમ કીધું તો કે ઓલે હોમે ઢાળીએ પોણી લઈને થોડો, તે શું કીધું, હોમે શેઢે રહીને તને શોધી કે. અને પાછો તે કેટલા મને કેટલા તે ગાળો કાઢીને કેટલા વિડીયો બનાવ્યા મારા, 10-12 વિડીયો બનાવ્યા મારે એવી રીતે ગાળો કાઢીને. એટલે બેન દીકરીઓ ઉપર જ રોસ મારવા કે આદમી ઉપર રોસ મારવાળા?
પણ મારી વાત પણ મારી વાત તો સાંભળો.
હા.
મેં તને નથી કીધું કે હા મેં શેઠે તને લઈ દઈશ, એમ મેં નથી કીધું. મેં શું કીધું? પોણી લઈ દઈશ.
તમે વિડીયો દો વિડીયો માં
પણ શેનો વિડીયો? મેં હજી delete નથી કર્યો.
વિડીયો દો મારે કેવી રીતે વિડીયો છે ઈ તમે જોવો કે આ SM THAKOR કે મોં કેટલી ગાળો મને કાઢી એમ.
હા, પણ મારી વાત સાંભળો, હું શું કહું છું?
હા.
જો, હું એવો માણસ નથી, હું રહ્યો કે ને જી હોય કહી જ દઉં ચોખ્ખું.
હા.
મેં જો તમને કીધું હોત ને, તમને કીધું હોત ને તો તારે હું તમને મોટા કહી દોત કે હોય એ વિડીયોમાં મેં તને કીધું છે. પણ મેં પોણી વિશે શબ્દો કાઢ્યા કે હું એ પોણી હોમે છે એટલે લીધી. મેં ખાલી મનોરંજન માટે કોમેડી વિડીયો બનાવ્યો.
વિશે શબ્દ તમે નથી કાઢ્યા. તમે આમ મેં આમ કીધું કે મેં તો હોમે છેડે રહીને પાણી છોડવો, તો તે શું કીધું કે હોમે છેડે રહીને તને શોધવું કે. અને તેવી રીતે મને ગાળો કાઢી, તેવી રીતે કેટલા મારા વિડીયો 10-12 વિડીયો બનાવ્યા છે.
ના, એવું મેં નથી કીધું. મારો વિડીયો તમે 10-12 નહીં બનાવ્યા મેં ખાલી.
સાહેબ, હવે તમે શું કહેવા માંગો છો?
મેં એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. મેં ખાલી બે વિડીયો બનાવ્યા છે. ઈયન કશું ના બોલવરાય. મેં ખાલી બે વિડીયો બનાવ્યા છે, એક યુટ્યુબમાં બનાવ્યો હતો, એક ઇન્સ્ટામાં બે બનાવ્યા.
બે વિડીયો નહીં બનાવ્યા. મારા મેં બધા સ્ક્રીનશોટ મેં બધા મારા મકાન વિડીયો મારા કાન સાબુતી હે, ઠીક હે ને?
હા.
બધા મારા કાન વિડીયો પડાવે કે તમે ચી રીતે વિડીયો બનાવ્યા, ચી રીતે નથી બનાવ્યા.
તો મેં વિડીયો રોસ્ટ માર્યો એ ટાઈમ તમે મને કીધું હોત કે ભાઈ તે આ રોસ્ટિંગ કર્યું મને નથી ગમ્યું, બરોબર? મને આ રોસ્ટિંગ ગમ્યું નથી, ભાઈ તું ડિલીટ કરી દે.
હા, તો મારા ના ના મારા નંબર હોવો જોઈએ તમારા કે મારા કાન કે ભાઈ તમારા ડાયરેક્ટ વિડીયો કોલ કરે, વિડીયો કોલ ના તે ની નંબર ની સંપર્ક, તો મારે તો કોક કરવું પડે ને કે ખોટી મારી ઇજ્જત જાતી હતી, આખી ભારતમાં મારી ઇજ્જત ગમી પડી, એનું શું?
ભારતમાં નહીં, ગુજરાતમાં.
હા, આખી ભારતમાં નહીં, આખી ગુજરાતમાં ને બીજે મારી ઇજ્જત તો ગમે, મારા ભાઈ, મારી બહેનો, મારા હારિયા કોઈ નહીં ભાળતા હોય, વેવાય બીજા કોઈ મારા વિડીયો નહીં જોતા હોય.
પણ હવે મારી વાત એક સાંભળો કે મેં તમને ઇન્સ્ટામાં મેસેજ કર્યા હતા કે વિડીયો પસંદ ના આવે ને તો કહેજો, હું ડિલીટ કરી દઈશ.
મેં તો હું તો સરવાણા થોણે ભાઈ છે કેસ કરો તો આથી તાળમ લગાડશે, મારે તાળમ પૂગે નથી, ઠીક હે ને? એવું પાસે એવી રીતે મેસેજ મેલ્યો એવી રીતે કે મને કાપી કાઢતો હતા એ એમે મારો તાળમ પૂગતો નથી.
તો એ બીજું હશે, એ નંબર.
હું મારે એના કરતા કેસ કરો હારો જ નતો.
હા, હા,
સાહેબ શું કહેવા માંગે છે, શું કહેવા માંગે છે, આખી દુનિયા સાહેબ છે.
હા, હવે મારી વાત સાંભળો.
મારા એક હાથ નથી, ઠીક હે?
હા હા, મારી વાત સાંભળો, તમારે કેસ કરવો હોય ને તો કરી નાખો, મારી ના નથી. પણ હું શું કહું છું કે મેં તમને વીડિયો બનાવ્યો પછી મેસેજ કર્યો, બરોબર? તો તમે સીધો ડાયરેક્ટ મારા ઉપર એવો વીડિયો બનાવ્યો કે તારી માને ઓમ, તારી બેનને ઓમ, બરોબર? તો મેં તમને માક બેન સામે ગાળ બોલી હતી? પહેલા એ કહો તમે, મેં તમને માક બેન સામે ગાળ બોલી હતી?
ઉભા રહો, કે તમે વિડીયો બનાવીને તમે કેવી રીતે તમે ગાળો કાઢી, એટલે મારે કોઈ લારે કોઈ હસી જ નહીં, કોઈ ભાળવા વાળો વિડીયો છે જ નહીં. કોઈ આદમી હોય ને તો ચાલે કે ભાઈ મારા ઘરના ધણી ઉપર રોસ મારી રે ભાઈ, SM THAKOR તો કઈ રાતો કરો, પણ એ હું એટલે બૈરા ઉપર તે રોસ મારી રે ને તો મને કોઈ નહીં થતી હોય.
પણ એવું નથી, મેં જે ગાળા કાઢી કે નહીં, ઈ ગાળા કાઢી, ઈ અડધી જ કાઢી, ખાલી અડધી, ખાલી નોર્મલ, ખાલી સમજાય એવી રીતની કે આર્યો આવું બોલવાનો હતો, પણ બોલતા બોલતા રહી ગયો. અને તમે જે ગાળ કાઢી ને ચોખ્ખું એમાં તમે બોલે હો.
ના, ના, આપણી ઠાકોર સમાજ હોય ને એવું આપણા ઠાકોર ઠાકોર નો વિરોધ કરવાનો, બૈરા ઉપર જ વિરોધ કરવાનો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો એકદમ, મારી વાત સાંભળો.
ઠાકોર સમાજ તો આમ હદમાં કે ભાઈ
હું ખોટો હોય કે નહીં, હું ખોટો હોય કે નહીં, તો હું એ ટાઈમ તાત્કાલિક ગમે તેવો માણસ હોય, નાનો હોય, મોટો હોય, તાત્કાલિક માફી માગી લઉં કે મારી ભૂલ થઈ ગઈ, બે હાથ જોડીને માફી માગું છું કે મેં આના ઉપર રોસ્ટિંગ કર્યું, બરોબર? પણ તમે, મેં જે રોસ્ટિંગ કર્યું એ મેં ખાલી ગાળ બોલતા બોલતા રહી ગયો હતો ને, એવી વાતમાં તમે મને માન બેન સામે ગાળી બોલી, ગાળી બોલી એને વાંધો નહીં, પણ પાછળ માતાનું મંદિર હતું આપણામાં અહીંયા અમારા બાજુ, બરોબર? અમારા બાજુ તમારા બાજુ માતા પૂજાય, બરોબર? તો હવે માતા આગળ તમે એવા ખરાબ શબ્દો કાઢો.
ઉભા રહો, SM THAKOR, મારી વાત સાંભળો કે
એટલે ચમ ભલે પૂજાય એટલે, ભલે પૂજાય એટલે?
એટલે હું શું કહેવા માંગુ છું?
હા.
કે તમે એવી રીતે તમે મારા 10-12 વિડીયો બનાવ્યા.
10-12 નથી બનાવ્યા હો, ખોટી વાત.
ઇજ્જત વાણી મને ગાળો કાઢી, ઠીક હે?
ના, ના,
મારે કોઈ તારમ કરવો કે ના કરવો આમ?
હવે જુઓ, તમને એક વાત કહું, પૂરી વાત મારી સાંભળજો, બરોબર? હું પછી તમ તાર ખોટો હોય ખાચો હોય, પણ મારી વાત પહેલા પૂરી સાંભળજો. મેં તમારા ઉપર રોસ્ટિંગ કર્યું, નોર્મલ કર્યું હતું, બરોબર? એના પછી તમે મારા ઉપર બે વિડીયો બનાવ્યા કે SM તને મેલડી મેલી છે તારા ઉપર અને તને ઘરથી ઉઠાઈ અને રાજસ્થાન લાવવાનો છે, રાજસ્થાન લાવી તને મોહણીયા ભેળો કરવાનો, બરોબર? કશું વાંધો નહીં. તમે પછી મારી મા સામે ગાળ બોલી, તારી માને જદ્દે, તારી માને ઓમ.
હા, એટલે રીસ કેમ?
પછી મારી વાત સાંભળો, પણ મારી વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો પહેલા. મારી વાત સાંભળો.
બોલો તો બોલો.
મારી વાત સાંભળો, તમે વચમાં ના બોલશો, મને ખાલી મારી વાત કહેવા દો, બસ તમારે જે કહેવું હતું. મને એમ કીધું કે તારી માને જદ્દે, તારી માને ઓમ, તારી માને તું ઠાકોરના પેટનો નથી, બરોબર? મારી સમાજ એવડી મોટી સમાજ છે ને કે કોઈ મને એમ કહે ને કે ભાઈ ઠાકોરના પેટનો નથી, તો એ તાત્કાલિક માણસ ગમે તેવું હોય ને તો એને એની દશા બગડી જાય, બરોબર? પણ તમે છો ને એક બૈરા છો, બરોબર? એટલે એ કારણથી કોઈ તમને કંઈ કીધું નથી. એ મને ચલો કંઈ વાંધો નહીં, મને તમે કીધું ને કે તું ઠાકોરના પેટનો ને કશું વાંધો નહીં, ભલે કીધું, પણ તમે અમુક વાલ્મીકી સમાજ જે કહેવાય ને કે નાની સમાજ ગણાય ને એવી સમાજ ઉપર તમે એમ કીધું કે આ ભાઈ આના પેટનો છે, આના પેટનો છે, તો કોઈ સમાજ ઉપર ના બોલે. તમને એટલી તો ખબર પડવી જોઈએ, બરોબર? મને ગાળ બોલી, મને કશું વાંધો નહીં, મારા લક્ષણના કારણે તમે મને ગાળ બોલી, બરોબર? ચલો કે મેં તમારા ઉપર રોસ્ટિંગ કર્યું એટલે તમે મને માન બોન સામે ગાળ બોલી, કશું વાંધો નહીં. પણ તમે જે આ વાલ્મીકી સમાજને અમુક બીજી સમાજ ઉપર ગાળ બોલી ને કે તું આના પેટનો, ઓમ પેટનો, બરોબર? આ કોઈ સમાજને એવા અપશબ્દો ના કઢાય. અને તમે બીજી એક ભૂલ કરી કે તમે માતા પાસે જઈને ગાળ બોલી. જો તમે સાઈડમાં જઈને વિડીયો બનાવ્યો ને તો હું કશું તમને ના કહું. અને તોય તમે જે મારા ઉપર વિડીયો બનાવ્યો ને, મેં તમને કશું નહીં કીધું. મેં તમને શું કીધું કે જે તમને ગાળા બોલતા આવડે છે ને એ મને આવડે છે, પણ હું એવો નહીં કે હું કોઈને માન બેન ઉપર ગાળ બોલું, બરોબર? મેં એટલો જ વિડીયો બનાવ્યો, મેં બીજો વિડીયો નહીં બનાવ્યો. બીજા લોકોએ તમારા ઉપર બનાવ્યો છે.
ઉભા રહો, હવે હું વાત કરું કે મેં વિડીયો બનાવ્યો તો મારી ભવા ઉપર બનાવ્યા?
હા, બરોબર.
હે?
હા, હા, બરોબર.
અને તમે વિડીયો બનાવો તો તમારી ભલા ઉપર બનાવો, ઠીક હે ને?
હા, હા.
તો તમારો વિડીયો મન પસંદ આવે તો હું જોઉં, નકા કોઈ નહીં. મારો વિડીયો તમને પસંદ આવે તો જોવો, નકા કોઈ નહીં. આપણે રોસ્ટિંગ મારવાનો, આપણે શું આપણને કોઈ ફોલોવર વધે છે કે આપણને કોઈ મળે છે કે આપણી એક સમાજ ઠાકોરી અને આપી એવી રીતે વિડીયો બનાવો તો આપણને થોડા ઘણી મૌન મર્યાદા તો હોવો જોઈએ ને.
હા, પણ મેં મર્યાદામાં રહીને જ વિડીયો બનાવ્યો હતો. કૃષ્ણારામ, મારી વાત સાંભળો સાહેબ, મેં મર્યાદામાં રહીને જ વિડીયો બનાવ્યો હતો, પણ આ વ્યક્તિએ મર્યાદા બધી તોડી નાખી, એટલે પછી ગમે તેને યાર રીસ ચડે.
હેલો.
હા, બોલો, બોલો.
હવે શું કરવું છે તમારે?
કશું નહીં, મારી વાત સાંભળો હવે.
હા.
કે આ વસ્તુ ઉપર રહ્યું કે ને, મને પ્રશ્ન એ થયો.
હા.
મને પ્રોબ્લેમ એ થઈ કે આ કોઈ સમાજ વિશે, નાના સમાજ વિશે શબ્દો કાઢ્યા, અપશબ્દો, વાલ્મીકી સમાજ વિશે અપશબ્દો કાઢ્યા. પછી એક શબ્દ એવો કાઢ્યો કે ઠાકોરના પેટનો નથી. પછી બીજું માન બેન સામે મને ગાળ બોલી. જો કે હું એવું તો એમને બોલ્યો જ નથી કશું.
હા.
હા, તો આ વસ્તુ યાર અયોગ્ય છે ને?
હા.
હે, તોય પછી એના પછી એવા વિડીયો મારા ઉપર બનાવ્યા ને, તોય મેં આ વ્યક્તિનું નામ લીધું નથી, કારણ કે બૈરા જાત છે, બરોબર? બૈરા જાતને પોકાય, બૈરા જાતને પોકાય નહીં, બરોબર?
ઠીક હે.
મેં ખાલી
2 મિનિટ. હા, 2 મિનિટ તમે સાના રહો, એક ભાઈને મને પૂછવા દે સવાલ.
હા, હા.
હેલો.
હેલો.
તમે શું કહેવા માંગો છો ભાઈ?
અરે મારી સાહેબ, તમે ઈ કહો કે મારી ઇજ્જત રી શું?
ઇજ્જત રી, સાચી વાત હે ભાઈ.
હા.
ठीक है, કાલે તમે પોલીસ સ્ટેશન આયા હતા, ठीक है, પોલીસ દર્જ આવી ગયા તમે, ठीक है?
હા, અમે આયા જ હતા ને થોડે, અમે તમને એટલો કોઈ વિડીયો નતો ખેંચો એટલે તમે કને આયા હતા ને કે એવી રીતે બેન દીકરી ઉપર વિડીયો બનાયા, તો એને તો આદમી ઉપર બનાયા હોય ને તો મને રી ના આવે. પણ મારા હારિયા ભાળે, મારા બેનો ભાળે, મારા ભાઈ ભાળે, ઘરમાં ઝઘડો થયો એવી રીતે એ વિડીયો બનાયા છે એ આ ઈ ખુદ SM THAKOR, તો એને તમે કોક કહેવા તો માંગજો, નકા પછી મારો હું બીજો ઈલાજ કરો.
ના, ના, સહી, મારી વાત સુનો ભાઈ, હા તો તમારી વાત થાય છે, ઠીક है?
હવે સાહેબ, સાહેબ, તમને એક વાત કહું?
હવે તમારે શું દરજ દરજ કરાવવી છે કે તમારે નોર્મલ કેસ પડાવવો છે?
સાહેબ, મારી વાત સાંભળો. હવે હું શું કહું છું?
હા.
જો, તમે મારા કદાચ વિડીયો જોયા હશે, એ લોકોએ આવીને બતાવ્યા હશે.
હા. હા.
હું શું ખોટું બોલ્યો કોઈ વિડીયોમાં? મેં એમને શું, હું શું કોઈ એવી ગાળ મેં કોઈ બોલી એવી?
સાહેબ, વિડીયો લો, પેલા વિડીયો તમે બધા ચેક કરો. મેં કાલે તમને થોડા વિડીયો દીધા, બધા વિડીયો સાહેબ ચેક કરો તમે બધા કે કેવી રીતે એ બેન દીકરી ઉપર કેવી રીતે રોસ મારે એમ.
ઈ સાહેબ મેં પરમિશન લઈને બનાવું, બરોબર? ઈ કોઈ આપણે ઇલીગલ નથી.
લીધેલી છે. મારી વાત સુનો, સુનો.
હા.
હું આટલો કહેવા, તમારે એક નોર્મલ કેસ હવે શું કરવો છે? તમારે એક તો પોલીસ દર્જ કરાવવી છે કા ફેસલો કરાવવો છે? ઈ પેલા તમે સમજણ આવશે તમે?
સાહેબ, મારે તો દરજ કરાવવો છે કે મારી ઇજ્જત રો શું, મારી આખી ભારત में મારા હારિયા બીજા ભાળે, મારી ઇજ્જત રો શું?
હવે એમાં કેવું છે ખબર છે?
કે ઇજ્જત સાહેબ બધાને હોય, બરોબર? હવે મને એવા શબ્દો કાઢ્યા કે ભાઈ, ઠાકોરના પેટનો નથી, બરોબર? જો કે હું એક ઠાકોર છું. તો
એટલે ઈ વિડીયો બનાયા તારે મેં કીધું ને, નકા હું ના કહેત કે મારે મને થોડો થતો છે, મેં વિડીયો ભાળીને એટલે મારે લોકોના થોડા ફોન આવતા છે, વિડીયો ભાળ્યા ને તારે મને શબ્દ મોઢે નહીં આર્યા કે મારા પેલા વિડીયો જોઉં કે ઈ શું મને ગાળો, મારો ઘરનો ધણી મને એવી ગાળો નથી કાઢી, એવી એ સમય મારા વિડીયો ગાળો કાઢી 10-12 વિડીયો થઈ.
10-12, જુઓ સાહેબ, મારી વાત સાંભળો, 10-12 વિડીયો મેં નથી બનાવ્યા, મેં ખાલી એક વિડીયો એમના ઉપર બનાવ્યો હતો. જો કે એ મેં એવો ખરાબ, એટલો બધો ખરાબ નતો બનાવ્યો. અને જેવો મેં વિડીયો બનાવ્યો ને એવો ને એવા આ વ્યક્તિએ મને માન બેન સામે ગાળ બોલી, અમુક સમાજ ઉપર ગાળો બોલી, હું સમાજનો નથી એવું બોલ્યો અને માતા આગળ રહીને બોલ્યો, બરોબર? એટલે આ વસ્તુ ઉપર મેં ખાલી એટલું જ કીધું હતું, મેં કીધું કશું હતું ને આ વિડીયો ડિલીટ મારી દેતા, આપણે પૂરું જી હોય, બરોબર?
હવે મારી વાત સુનો.
હા.
તમે બે બે સ્ટેશન, પોલીસ સ્ટેશન સરવાણા થાણે આવી જાઓ.
હા, હા.
અને તમારો નોર્મલ કેસ है, એ કેસ મેં પછી જોઈ લે, ઠીક હે?
બરોબર.
કોલ થી વાત નહીં થાય, કેમ કે આ ભાઈ હવે બોલે.
કારણ કે ઈ બઈને મેં બધી વાતે કીધું, મેં કીધું તમે કહો એમ આપણે કરવા તૈયાર, બરોબર? કારણ કે ઈ આ બઈના જાતને આપણે, મેં સાહેબ સમજુ છું હું કે કોઈ વસ્તુ ઉપર કોઈને ખોટું ના બોલાય, બરોબર? પણ સાહેબ અમુક વસ્તુ
ઈ તો તમારી રાઈટ વાત છે, પણ હવે તમારે પોલીસ થાણે
અને આ તો SM THAKOR તો, અરે સાહેબ, SM THAKOR તો મારા ઉપર રોસ મારે માર્યો, પણ એ SM THAKOR ને ભાળીને તો મારી ઇજ્જત રી માં સોદાઈ ગઈ. મારે કેટલા મનકે
આ જુઓ સાહેબ, આ જુઓ, અત્યારે હાલે ખરાબ શબ્દો કાઢે છે કે ને, જુઓ તમે.
કેટલા મારા મનકે વિડીયો બીજા બનાયા સાહેબ, તમારે એક અરજી મારી લેવો છે કે નથી લેવો? નકા પાછા હું ટૂંકો ખાઈને મરી જાઉં.
જો હવે તમે અરજી કરી હોય ને, તમે અરજી કરી હોય ને.
એટલે આમ કે વીવા લાયક રી નથી, હું ટૂંકો ખાઈને મરી જાઉં. ઠીક છે, મારી અરજી તમે ના પકડતા હો તો.
જો તમારે એવું કશું કરવાની જરૂર નહીં, મારી વાત સાંભળો, હું શું કહું છું, સાહેબ એક મિનિટ, એવું કશું તમારે કરવાની જરૂર નહીં, બરોબર? તમે મારા વિડીયો ડિલીટ માર દો, હું તમારા વિડીયો ડિલીટ માર દઉં, વાત થાય પૂરી, બરોબર? બીજું શું કેવું કહો આમાં હવે?
હવે ઈ તો તમારો મેટર છે, તમે ભાઈને પૂછી
ભલે જે થઈ ગયું, થઈ ગયું. હે,
પોલીસ અરજી લખાવી, મારા પાસે પોલીસ અરજી લખાવી છે, ઠીક હે, ઈ તો લખેલી પડી છે, ઠીક હે.
હા, હા, એ તો તમારો ફોન આવ્યો તો, રાતે આપણે વાત થઈ હતી.
ઠીક હે, તમે કોલ ના ઉપાડે, તાર પાસે મારે મેસેજ તમને લખીને મેલનો પડી.
હા, હા, એ તો મેં ફોન કર્યો હતો ને તમને.
હા, રાતે તમારો ફોન આવ્યો હતો, ઠીક હે.
હા, એટલે હવે હું એમ કહું છું કે ખોટા આ બેનને કીધા.
હા. હેલો, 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 મારી વાત સુનો. કાલે અરજી લખાવી જા, ઠીક હે, થાણે અરજી લખાવી ગઈ, અરજી તો તમારે પડાવવા આવવાનો પડી, કેમ કે ભાઈ ભલે તમે ના આવો તો ભાઈ આવે, ભાઈ ના આવે તો તમારે એક જણા તો હાજર થવું.
હા, એ તો હું આવીશ તમ તાર. હું એમને હેરાન કરવા નહીં માંગતો, કારણ કે એ વ્યક્તિ આવો શબ્દ કાઢ્યો કે નહીં કે હું ટૂંપો ખાઈને મરી જાઉં, મારી ઇજ્જતનું શું? એટલે આવું કામ આપણે કરવા નથી માંગતા કે કોઈ આપણા કારણે હેરાન થતું હોય, બરોબર? બરોબર. બાકી શું થયું ના શું થયું બધા જાણે છે. જુઓ હવે મારી વાત સાંભળો, તમારી ઇજ્જત જી છે કે નહીં જી, બરોબર? એ ઇજ્જત તમારી જેટલી હચવાઈ જાય એટલો આપણે ફૂલ ટ્રાય, બરોબર? એમનો. અને બીજું કે હું જેટલા વિડીયો એમના બનાવ્યા છે, ડિલીટ કરી દઈશ, બરોબર? અને એ લોકો એમને કહો કે મારા વિડીયો ડિલીટ કરી દે એટલે વાત થાય પૂરી.
હા, હા, ઠીક, હું ભાઈથી વાત કરી લઉં.
બરોબર ને? બાકી આ શબ્દ એવો કાઢ્યો કે ને એમણે કે હવે હું આમ છું, હું આમ કરી નાખે, તો આ વસ્તુ યાર ના થાય, આ વસ્તુ યાર નકામી પડે.
મારી વાત સુનો, હું ભાઈથી મને વાત કરવા દેશો?
હા, કર લો ને.
હેલો.
હા, બોલો સાહેબ.
હવે તમારે આ વિડીયો તમારે એક તમારા ફોનથી ડિલીટ કરવા છે એના?
આ વિડીયો હું હમણાં અભી હાલ ડિલીટ કરી નાખું.
હા, તો બસ.
ડિલીટ કરી નાખશો.
તો એ ડિલીટ કરે તો હું તો તૈયાર, હું ચા એવો છું કે ભાઈ રાખું ના.
હા, ચાલુ ફોન રાખો એટલે ચાલુ ફોનમાં હું ડિલીટ મારી નાખું.
બરોબર, મારા વિડીયો તમે ડિલીટ કરી દો, હું તમારા વિડીયો ડિલીટ કરી દઉં, વાત થાય પૂરી, બરોબર ને? અને જે હું જાહેર કરી દઈશ કે અમારે આવો પ્રશ્ન બન્યો તો જે એ કારણથી અમે એકાબીજાથી સમાધાન કરી લીધું છે, બરોબર ને?
અને મારો દરિયા બેન રહે કે એટલે દરિયા બેન ને કે હું માફી માંગો કે એવી રીતે તમે વિડીયો શેર કરો નકા પણ હું ટૂંકો ખાઈને મરી ગયો.
હવે આ વસ્તુ સાહેબ, હવે તમારે શું કહેવામાં?
હેલો.
હા, તમારું શું કહેવું, બોલો.
હવે આ બાઈ કે હે ને, આ મેન્ટર તો તમારે જેમ કે ઈ બાઈ નો માણસ કે હેડે આપણે કેમ કે મને કે તમારે કે આદમીનો વેલ્યુ કેમ કે નથી કરતા, જેમ કે બાઈ માણસ બદલાય ને એ તો વાત વ્યવહાર થાય, કેમ કે આને સમજી સમજી કરવાના, ઠીક છે, પણ આ પ્રેમથી બાઈ તમારે સમજાવે, સમજી જાઓ, નકર જેમ કે પોલીસ કાલે રિપોર્ટ દર્જ કરાવીએ ને એ તો સરવાણા થાણા, સરવાણા થાણાથી દર્જ થઈ.
ના. પણ હવે એમાં એવું છે, આ બેનને ખાલી હું ખાલી નોર્મલ વસ્તુ કહું રહ્યો છું કે મારા ઉપર કેસ કર્યો હોય તો ભલે કર્યો, બરોબર? કદાચ કેસ કરાવી નાખે તો હું મારી સમાજને લઈને આવું, હું જે એ સમાજને પણ લઈને આવું કે આના ઉપર ખરાબ શબ્દો કાઢ્યા તો યાર એ વધી ના જાય વાત, એમ કહું છું.
એ તો વાત રાઈટ છે તમારી, ખોટી વાત નથી, ઠીક છે.
હા, તો સાહેબ હું એમ કહું છું કે પતાવવામાં શું હતો હું હોમેથી કહું ને ભલે ગમે જે થયું એ થયું, બરોબર?
હા.
પણ પતાવવામાં શું હતો એમ કહું.
ના ના, એ તો પટાવી નાખે યાર, કોણ નથી તમારે.
ના કે વધી જાય વાત એમ. આ મારા પાસે એમના વિડીયો પડ્યા છે જે ઠાકોર સમાજનો, ઠાકોરના પેટનો નથી, પછી આના પેટનો છે, એવી રીતના.
તો મેં કાલે, મારી વાત સુનો, હેલો.
હા.
એ મેં કાલે તમારા વિડીયો બધા દેખ લિયા, ઠીક છે? મારાથી એક વિડીયો તમારા બાકી નહીં રહ્યા. પણ એ તો નોર્મલ કેસ છે તમારો, જે હોય કે ખબર આ ભાઈ માંગે છે ને તમારથી વાતચીત કરે ને ભાઈથી વાત કરી લો.
એ મારા વિડીયો ડિલીટ મારી દે, હું એમના વિડીયો ડિલીટ મારી દઉં. એ જેવા મારા વિડીયો ડિલીટ મારશે ને હું એમના બધા વિડીયો ડિલીટ કરી દઈશ. અને હું એવી રીતના એમને વિડીયો બનાવી આલું કે જે અમારે હતું એ સમાધાન થઈ ગયું. પણ માફી કેવી રીતના માગું કહું? વાંક બંનેના હાથ, હું માફી કેવી રીતના માગું એમ કહું.
અરે મારી વાત સુનો, આ તો નોર્મલ કેસ છે, તમારે જે કરતા હોય ને એ તમે કરી લો. હું આપણે કેમ કે આપણે તો કેમ કે પોલીસ થાણેથી રિપોર્ટ દર્જ આવ્યો, ઠીક છે, તો આપણે તો કોઈ જોડવાનું એ તમારે સરવાનું, અમારે વસમાં વસવાનું નથી.
એટલે સાહેબ હું એમ કહું છું કે કદાચ મારા વાંક હોત ને તો હું દિલ ખોલીને માફી માગી લોત, પણ આ વાંક બંનેના એટલે હું ખાલી સમાધાનવાળો વિડીયો બનાવીને આપું બેનને કે ભાઈ અમારે સમાધાન થઈ ગયું છે જે હતું ઈ, બરોબર? અને હું એમના વિડીયો ડિલીટ મારી દઉં, બીજું શું કરું કહો?
હા ઠીક છે, તો તમારી ઈ દરિયા બેન નું નામ રાખે.
હા, તો હવે એમને સમજાવો, હવે તમે સમજાવો તો તમારી રીતે.
Hello, hello.
Hello.
એ હવે મારી વાત સુનો.
હા.
તમારે બીજું કોઈ નહીં, સમાજને માફી કીધો રહ્યો કે હું દરિયાબેન થી મારા સમાજ ઠાકોરો માટે મેટર પટી ગયો કે.
હા, રેડી.
આ વિડીયો બનાવે છે.
હા, રેડી.
અને ખુદ તમારો આપણો નામ લેશે માથે નામ.
તમે એવી રીતના વિડીયો બનાવો કે મેં એમના વિડીયો ડિલીટ કરી દીધા છે ને એ મારા વિડીયો ડિલીટ કરી દીધા છે, અમારે સમાધાન થઈ ગયું, હું એ બનાવું, બરોબર ને? અને હું તમને બનાવીને મેલું, બરોબર? અને બીજી વાત કે કૃષ્ણારામ સાહેબ, જુઓ, ઈ વ્યક્તિ તમને બીજા મારા વિડીયો બનાવે ને કે આવું ખોટું કરે, તો મારી સમાજ, ઠાકોર સમાજ એવડી સમાજ છે ને કે તારે એ કરે, બરોબર? તો મને ચમ વિડીયો બનાવવાની હજી સુધી ચમ વિડીયો બનાવવા દે? કારણ કે હું જે કરું ને હારા માટે કરું છું, ખોટા માટે નહીં કરતો. એટલે હજી સુધી હું વિડીયો બનાવવા દે મને, બરોબર? મારી સમાજ મને સપોર્ટ કરે છે અને બીજા ઘણા, મતલબ કોઈ એવું બાકી નહીં સપોર્ટ ના કરવા વાળું, બરોબર? બધા સપોર્ટ કરે છે. અને મને આ પ્રશ્ન ઊભો થયો તો મને કે જો આપણા સમાજ ઉપર ખોટું બોલ્યું છે, બરોબર? અને આ બીજી સમાજ ઉપર ખોટું બોલ્યું, બધા એક થઈને કે હેડો રાજસ્થાન જવું છે. મેં કીધું ના યાર, નહીં જવું, બઈ માણસ છે આપણે, એવું ના કરાય.
ના, સાચી વાત.
હે, એટલે સાહેબ, તમારે જે આજે અરજી થઈ કે નહીં પોલીસ સ્ટેશન, એનો વાંધો નહીં, બેનને કેસ કરવો હોય તો કરવા દો, મને કોઈ વાંધો નહીં, પણ બેનને સમાધાન કરવું હોય તોય હું તૈયાર, અને કેસ કરવો હોય તોય હું મારી રીતે હું તૈયાર, બરોબર? તો બેનને તમે પૂછી લો, બેનને શું કરવું?
હેલો, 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 મારી વાત સુનો. આ કાલે અરજી લખાવી, ઠીક હે, અરજી પોલીસ સ્ટેશન આવી હે ને મારા પાસે. હવે અરજીની લિસ્ટ કરાવવા કોણ આવે, હાજર કોણ થાય? એ બે માં તો એક જણા તમે હાજર તો થશે ને તમારે?
કોઈ નહીં, SM THAKOR તો મારા વિડીયો મિટાવતા હોય ને હું અહીંયા મિટાવે પર કોઈ વાંધો નહીં, હું હાજર ત્યાં આવીશ.
એવો છે?
હા.
હારું.
જો
SM આજથી મારો ભાઈ SM પાછો વિડીયો મારા મિટાવતી પર હું એના વિડીયો મિટાવી.
જો તમે મારા વિડીયો ડિલીટ કરી દો, જેવા તમે મારા વિડીયો ડિલીટ કરશો ને હું તમારા વિડીયો ડિલીટ કરી દઈશ, બરોબર? અને હું તમને એવો વિડીયો બનાવીને મૂકીશ કે અમારે સમાધાન થઈ ગયું છે, બરોબર?
હા. અને સારું મારા ભાઈ, હા, હું તમારા હું વિડીયો હમણાં મિટાવવા પરા.
અને જે થયું આજથી પત્યું, બરોબર? અને તમને કોઈ હવે બીજી કોઈ બોલો, બીજું શું જોવે બોલો તમારે, બીજું કંઈ?
બીજું કોઈ જોઈતો નથી, બસ આ મારા વિડીયો, મારી એમ કે ઇજ્જત સારી, મારા વિડીયો તમે મિટાવો પરા, હું તમારા વિડીયો મિટાવવા પરા, પણ એવી રીતે તમે રાખો ભાઈ થી રેવારું.
બરોબર. તો આજ પછી કોઈ દિવસ મારું નામ ના લેતા મહેરબાની કરીને, બરોબર ને?
ના, કોઈ નહીં લે મારા ભાઈ, એમ કે મારે જો એમડી આઈડી ઉપર કોઈ ગલત મારો વિડીયો તમામાં બનાવેલા આવે અને એ બાર વાળા મારા નંબર છે, તમે તાર મારા ઉપર ફોન કરતા રહેજો બાર વાળા નંબરમાં.
તો હવે જે થયું એ પત્યું?
હા.
તો કૃષ્ણારામ સાહેબ, અરજી રદ કરી નાખશું, બરોબર ને? અમારે જે વાત થઈ હતી બધું પતી ગયું, બરોબર? હું જાહેર કરી દઈશ.
એ હા.
હા.
એ હા.
હા સાહેબ, આભાર સાહેબ.
હું આઈડી ચેક કરો, તમારા વિડીયો હું મિટાવવા પડે, તમારા આઈડી.
હા, તમે વિડીયા જેવા તમે વિડીયા ડિલીટ કરશો ને હું કરી દઈશ, તમારે કહેવાની જરૂર નહીં પડે.
હા, હારો લે, મિટાવવા પડે.
હા, રેડો સાહેબ, આભાર સાહેબ.
હા.